Surat શહેરના sarthana પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં ચાલતા dehviyapar પર પોલીસે દરોડા પાડ્યા. ડમી ગ્રાહક મોકલી પોલીસે રેડ પાડી. બીઆરટીએસ કેનાલ રોડ પાસે પતરાનો ડ્રોમ બનાવી ચાલતો હતો દેહ વેપારનો કારોબાર. ઓનલાઈન સાડીના વેપારની આડમાં ચાલતો હતો આ દેહ વેપારનો ધંધો. પતરાના ડ્રોમમાં એસી સાથે સોફા કમ બેડ, તકિયા, પાણી અને ગ્રાહકોને બધી જ જાતની સગવડો પૂરી પાડવામાં આવતી હતી, જ્યાં કેબિન જેવું રૂમ બનાવવામાં આવેલ હતું. હાલમાં sarthana પોલીસે સાડીના પતરાના ડ્રોમના દેખરેખ કરનાર ભાવેશ સાકરિયા અને મુખ્ય માલિક દિનેશ પોપટ હરખાનીને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ છે. આ સાથે પોલીસે દરોડા પાડતા ત્યાંથી દેહ વેપારનો ધંધો કરતી બે મહિલા કોમલ કુમારી કડોદરાની અને ભાવના ડિંડોલી રહેવાસીને પોલીસે પકડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.